જામનગરમાં રામેશ્વરનગરમાં નવજીવન સોસાયટી શેરી નંબર 1માં મહિલાઓએ રાસ રમીને અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. શેરી નંબર 1 પાસે રાખેલી કચરાની પેટી હટાવવામાં આવતા સ્થાનિકોમાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. છેલ્લા દોઢ મહિનાથી કચરાની પેટી ગાયબ છે. સ્થાનિકોએ જામનગર મહાનગરપાલિકામાં અવારનવાર રજૂઆત પણ કરી છે. કચરાપેટી ગાયબ થઈ જતા કચરાનો યોગ્ય નિકાલ ન થતાં સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે સોસાયટીની મહિલાઓ એકત્ર થઈ અને રાસ રમી વિરોધ કરી કચરાપેટી તાત્કાલિક મૂકવાની માંગ કરી હતી.
હા, મારું નામ ધારાબેન હિતેશભાઈ ત્રિવેદી છે. રામેશ્વર નગર નવજીવન સોસાયટી શેરી નંબર 1. 30 વર્ષથી અમે અહીંયા રહી છીએ અને અહીંયા જ કચરા પેટી હતી. 30 વર્ષથી અમે અહીંયા જ કચરો નાખી છીએ. કેટલી વખત રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી. આજે 1.5-2 મહિના થયા, કાંઈ પણ નિકાલ નથી આવતો ભાઈ. તો નિકાલ તો કાંઈક આવવો જોઈએ ને. કચરો નાખવા બૈરાવ ક્યાં જાય? અમારા ઘરમાં ગઈઢું માણસ છે, કોકવાર કપડાં બપડા બગડ્યા ક્યાં નાખવા જવાનું? ને ઓલો તો ભાઈ જ્યારે આવતો હોય ત્યારે એ કચરા ડોર ડોર વાળા આવે, તો તે સિવાય અમારે શું કરવાનું? અમે તમને વિનંતી કરી છે કે આ કચરા પેટી ઉપાડી તો બીજી મુકાવો, કાંઈક વ્યવસ્થા કરો. અમારે કચરો નાખવા ક્યાં જવું? બરાબર છે? 30 વર્ષથી અમે રહી છે, બરાબર છે?
એટલે તમારી માંગણી શું? કચરા પેટી મૂકે.
30 વર્ષથી રહી છે, 30 વર્ષથી નાખે છે ને એકી ધડાકે ઉપાડી લ્યો તો કેમ ચાલે?
વર્મા ઉષા નામ છે અને અમે 25 વર્ષથી રહી છીએ, પણ છે ને દાદાગીરી કરીથી અમારે કચરાની પેટી ઉપાડી લીધી છે. નહીં તો અમે પેટીમાં જ નાખતા હતા, પણ દાદાગીરી કરીને ઉપાડી લીધી છે. તો અમે કેવી રીતે કચરો નાખી? અને 25 વર્ષથી આમનામ કચરો નાખતા હતા, પણ દાદાગીરી કરીને આવી રીતે ઉપાડી. અને એક બાજુ સ્વચ્છતાની વાત થાય છે ને, તો અમે કચરો ક્યાં નાખવા જાય? આવી રીતે ગંદકી થાય ને કચરો અમે ક્યાં કઈ જગ્યાએ નાખવા જાય? આવી રીતે રહે તો અમે સ્વચ્છતાની એક બાજુ વાત થાય છે ને કેમ એવું કોઈ ના હાલે એમ.